હા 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 વેજાભાઈ, આ છે કેવો આ એ રિક્ષામાં મેળ આવી ગયો બોલ, સીએનજી રિક્ષામાં. આજે હું આ વેજાભાઈ અને હું ગાડી કંઈક પાર્કિંગમાં શું થયું તું વેજાભાઈ?
ખૂટિયા બાંધ્યા હતા.
પાર્કિંગમાં ગાડી ખૂટિયા બાંધ્યા ભાઈ, હું નુકસાન શું આવ્યું?
ખૂટિયા બાંધ્યા.
હે, ગ્લાસ કયો?
ગ્લાસ તોડી નાખ્યો. આગલો.
આગલો ગ્લાસ તૂટ્યો ને પછી એ ઈ ગાડીને કેમાં આપણે મૂકવા આવ્યા હતા ભલા ઓલો વીમા આપા વીમામાં.
આપા વીમામાં.
અને વીમામાં ગાડી મૂક્યા પછી વેદાભાઈ આપણે કેટલા દીનું કીધું એની કે આટલા દી પછી તમારી ગાડી ભડકા જેવી થઈ જાય?
દસ પંદર દિવસ.
કે કેવી થઈ જાય? હે હે ભડકા જેવી કીમાં થાય?
ભડકા જેવી, ભડકા જેવી.
વીમામાં?
વીમામાં.
હા, પછી ગાડી મૂકીને વેદો કે હાલો આજે કે જવું સીએનજી ના રિક્ષામાં. રિક્ષો પકડ્યો. રિક્ષો આપણે કેટલા કેટલા નક્કી કર્યો સર?
ચાલી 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 ચાલી.
હે, ચાલી ચાલી નક્કી કર્યો કે બે જણા વચ્ચે આપણે ત્રીસ જ દેવાના, વળી કંઈક ચાલી દે, ચાલીની નામ ના લે, વળી ઓલો રિક્ષા વાળો ક્યાંક કળેરાટી કરતો આપણી પાસેથી લઈએ. એ આગળ જો આ રિક્ષાની સવારી ખૂબ ચાલુ થાય અને ઓલા ભાઈ ક્યાંક આડાવડા ક્યાંક નીકળી ગયા લાગે. તો વેદા, તને આ રિક્ષો ફાવે?
ના રે ના,
ને ફાવતો હોય તો દરેક આગળ આ રિક્ષાવાળા ભાઈ જો કદાચ થોડાક મોડા આવે તો પછી તમે અખતરો કર્યો ને?
ચાવી જ લેતા ગયા.
કરીએ. હા, ચાવી લેતા ગયો ઓ તો તમે મર્યા.
હા,
તો હવે આગળ પાછા મિત્રો આવે રિક્ષાવાળા ભાઈ, અને તમે પણ આવા અવનવા વેદાભાઈના સરસ મજાના વિડીયો તમે જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આગળ મોકલજો.
આવે છે.
હવે આ ભાઈ પણ રિક્ષાવાળા આવી ગયા ને હવે આપણે ધીમે ધીમે વેદાભાઈ કયું સિટી છે?
જામનગર.
જામનગર. જામનગર આપા આપાથી હાથ રસ્તા વેદાભાઈ ઉપડા, સલામતની સવારી.
આપા આપા.
અને આ રિક્ષા છે અમારી, એવી સરસ મજાની રિક્ષા છે, ઉપડી ગઈ. અને જો આ એ સરસ મજાનું વાતાવરણ હાપાનું, અને વેદાભાઈ દાંત કાઢે છે અને દાઢી નીકળો હવે આવ્યું. વેદાભાઈ તમે દીકરી આવી યાર, હું કઈ તરફ આ સિટી બહુ સારું, સ્વચ્છ સિટી. હાલો હવે મિત્રો, તમને પણ આવા સરસ મજાના વેદાભાઈ વિડીયો બનાવશો ને અલગ અલગ? હે, કઈ યુટ્યુબ ચેનલ છે તમારી?
હમ બના હા.
હનુમાનજી ધામ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો ને વધારેમાં વધારે તમે આગળ શેર કર્યા રાખજો, એટલે આવા અવનવા સરસ મજાના એક પાત્રીય અને બે પાત્રીય વિડીયો તમારી સુધી પડે.
બીજું
અને આ મુસાફરી વેદાભાઈ કેવી કામ લાગે, મજા આવે?
મજા આવે, હવા આવે.
હે, હવા, વાહ વાહ, વિક્ટોરિયા પુલ આવી ગયું ભાઈ ભાઈ વાહ. તો આ રીતના તમને મળતા રહેશે બરાબર ને?